આજરોજ કારગીલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે કારગીલ યુદ્ધમાં શહીદ થયેલ વીર જવાનોને ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભાજપના વરિષ્ઠ હોદ્દેદારો, યુવા મોરચાના કાર્યકર્તાઓ તેમજ ભરૂચ શહેરના અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શહીદ જવાનોના બલિદાનને યાદ કરીને તમામે રાષ્ટ્રભક્તિ ભાવના સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, યુવા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ સહિત શહેરના આગેવાનો દ્વારા દેશની સુરક્ષામાં પોતાના પ્રાણોનો ત્યાગ કરનાર વીરપુત્રોને સત સત નમન કરવામાં આવ્યા હતા.
1999માં અટલ બિહારી વાજપેયી જે જ્યારે વડાપ્રધાન હતા અને એમને દિલ્હીથી લાહોરની બસ શરૂ કરી હતી, સમજોતા એક્સપ્રેસ, અને એ જ સમયે ત્યાંના લશ્કરી વડા મિયા મુશરફે એક ગટકડું કરી અને જે ટાઈગર હિલ અને બત્રા હિલ જે 4885 એના ઉપર હુમલા કર્યા. તે વખતે આપણા જવાનોએ 5000 જેટલી મીટરની ઊંચાઈએથી એમનો સામનો કર્યો અને આપણે આ કારગિલ આપણે હસ્તગત રાખ્યું. આ લડાઈ ખૂબ જ ખૂંખાર રહી અને એમાં આપણો વિજય થયો. એટલે આજનો દિવસ 26 જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ અને એનો સમગ્ર ભારતમાં આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા તરફથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે ભરૂચ શહેરમાં પણ યુવા મોરચા તરફથી કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવ્યો.